જો મારી બેનું બે હજાર છવ્વીસની ટ્રેન્ડિંગ અને અમારા ઇન્સ્ટાગ્રામમાં ધૂમ અને ધમાલ મસાલતી જે વીસ લાખ લોકોએ જોયેલી અને ઓગણીસ થી એકવીસ હજાર લોકોએ જે શેર કરેલી, જે અત્યારની અજરક એવી અજરકની જે પટોળાની ડિઝાઇન છે ને, જે ટ્રેન્ડિંગ, અને એમાંય કચ્છી બોર્ડર, ફેન્સી એવા લટકણ. આ તમને જે પીસ બતાવું ને ભાઈ, એ એક ફોરેનરના છે, બરોબર? જેમણે ગ્રુપ વાઇઝ એક જ સરખા પચાસ પીસના ઓર્ડર આપેલા છે ભાઈ. આપણે ઇન્ડિયામાં તો નહીં ભાઈ, પણ ફોરેનર પણ જે દીવાના છે ને સાડી, એ તમારા માટે લઈને આવી ગયા. પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. રેન્જની વાત કરું તો ફક્ત ને ફક્ત બારસો ને પચાસ રૂપિયાની રેન્જમાં. અને પેલી વાત, મટીરિયલ પ્યોર આવશે, ઓરિજિનલ ડાઇંગ કરેલું આખું રિયલ મટીરિયલ આવશે, ફેન્સી એમના લટકણ અને આખી સાડીની અંદર ફેન્સી લગડી પટ્ટાનું કામ આવશે સિક્વન્સ બોર્ડર સાથે. માર્કેટમાં ડુપ્લિકેટ કપડું પણ વેચે, એનાથી બી તમે સાવધાન રહેજો, બરોબર? ઘરે ધોઈ શકશો એ ટાઈપનું મસ્ત મજાનું શાનદાર એવું વોશેબલ, બરોબર? આમ જો આવી વસ્તુ પહેરાય ઓનલી ફોર બારસો ને પચાસ. તમારે બી જોઈએ તો વોટ્સઅપમાં મેસેજ મોકલી દો અથવા તમારી શેરીને જે શેર કરી દો. જે અજરખ અને પટોળા ટાઈપની સાડી પહેરવાના શોખીન છે ને, એમના માટેની છે ને બ્લાઉઝ બી મસ્ત મજાનું શાનદાર આવશે અને આખી યુનિક એમની સ્લીવ બેલ્ટ છે. તો ફટાફટ આ રીલ્સને શેર કરી દો અને આ પ્રાઇસ જાણી લો, ફક્ત બારસો ને પચાસ. Thank you.